નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખાસ કરીને ખેડૂતો માટે સૌથી મોટા અગત્યના સમાચાર. મોટો આદેશ કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. મોટી જાહેરાત કરી દેવામાં આવી. શું જાહેરાત થઈ ગઈ છે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર રહેજો. ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આજના મોટા સમાચાર જણાવી દઉં. તમામ લોકો માટે એક ચેતવણી ભર્યા સમાચાર આવ્યા છે. આ સમાચાર ધ્યાન દઈને સાંભળી લેજો. જો તમે હજી સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો ફરીવાર એક મોટો આદેશ કરી દેવામાં આવ્યો છે. શું આદેશ કરાયો તમામ મિત્રોને જણાવી દઉં. તો જે મિત્રોએ હજી સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો 31 મે એટલે કે પાંચમા મહિનાની 31 તારીખ સુધીમાં લિંક કરાવી લેજો, નહીં તો મોટી કાર્યવાહી કરવામાં આવશે. શું કાર્યવાહી થશે તમામ મિત્રોને આજે સમજાવવું છે. પાન કાર્ડ ધારકોને ફરીવાર આ મોટો આદેશ આપવામાં આવ્યો છે અને ખાસ કરીને એવા લોકોને કે જે આવકવેરો ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, એવા માટે અત્યારે કડકથી કડક આદેશ આપી દેવામાં આવ્યો છે. જે મિત્રો આવકવેરો ભરતા હોય એમણે હજી સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો 31 મે પાંચમા મહિનાની 31 તારીખ સુધીમાં લિંક કરાવી લેજો, નહીં તો તમારી પાસેથી ટીડીએસ જે કર લાગુ કરવામાં આવે છે, ટેક્સ તમારે ભરવો પડે છે, આ ટેક્સ બમણો કરી નાખવામાં આવશે. બમણા દરે તમારી પાસેથી કપાત કરી લેવામાં આવશે. તો આ ખૂબ જ મોટો આદેશ તમામ મિત્રો, જે મિત્રો કરદાતાઓ છે, હજી સુધી પાન કાર્ડ લિંક નથી કરાવ્યું તો 31 મે છેલ્લી તારીખ આપવામાં આવી છે. તો આ મોટો આદેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ખેડૂતો માટે સમાચાર આવી ગયા છે. પીએમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે એને લઈને એક મોટા સમાચાર આવી ગયા છે. કઈ તારીખે પીએમ કિસાનનો હપ્તો આવવાનો છે જણાવી દઉં. તો પીએમ કિસાનનો 17મો હપ્તો મે મહિનાના છેલ્લા સપ્તાહની અંદર રજૂ થવાનો છે. હવે જે પાંચમો મહિનો આવવાનો છે, આ પાંચમા મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર 17મો હપ્તો આવશે. તો અત્યારથી આ સમાચાર વહેતા થઈ ગયા છે, પરંતુ સરકારે હજી સુધી તારીખ નક્કી નથી કરી. પરંતુ દર વખતે એપ્રિલથી જુલાઈની વચ્ચે પીએમ કિસાનનો હપ્તો આવી જતો હોય છે, તો આ વખતે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં કદાચ હપ્તો આવે એવા સમાચાર વહેતા થયા છે. તો પીએમ કિસાનનો 17મો હપ્તો પાંચમા મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર રિલીઝ થાય એવા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો, તમામ ખેડૂતો રાહ જોઈને બેઠા હતા એ સમાચાર હવે આવી ગયા છે. ખેડૂતોની લોન માફ કરવાને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. કોંગ્રેસની સરકારે જે ગેરંટીઓ આપી છે, આ ગેરંટીની અંદર ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે, પરંતુ સાથે સાથે ખુદ રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતોનું દેવું કેવી રીતે માફ કરવામાં આવશે, ખેડૂતોનું દેવું માફ કરવા માટે પૈસા ક્યાંથી આવશે, આ તમામ જાણકારી રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવી છે. શું માહિતી આપી છે જાણીશું, પણ એની પહેલાં શું ગેરંટી કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી એના વિશેની માહિતી સૌથી પહેલાં જાણી લઈએ. તો કોંગ્રેસ દ્વારા 5 મોટી ગેરંટી ખેડૂતો માટે કરવામાં આવી, જેમાં સૌથી પહેલી ગેરંટી એમએસપી આપવાને લઈને કીધી છે કે ખેડૂતો જે એમએસપીની માંગ કરી રહ્યા છે એ એમએસપી ખેડૂતોને આપવામાં આવશે. બીજી માંગ ખેડૂતો માટેની જે સૌથી મોટી માંગ હતી કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. વારંવાર સરકાર સમક્ષ રજૂઆતો કરી છે, તેમ છતાં ખેડૂતોનું દેવું માફ નથી થતું. ત્યારે કોંગ્રેસની સરકારે ગેરંટી આપી છે કે કોંગ્રેસની સરકાર જો બની જાય તો ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવશે અને એકવાર માફ નહીં થાય, વારંવાર જ્યારે પણ ખેડૂતોની સમસ્યાઓ આવશે એ માટેની એક ખાસ કમિશન પણ ગોઠવવામાં આવશે. ત્રીજી જાહેરાત કરવામાં આવી, ખેડૂતોને વારંવાર પાક નુકસાનીનો સામનો કરવો પડે છે, વળતર મેળવવાની વાત આવે છે. જો કે ગુજરાતની અંદરથી pak vima yojana બંધ થઈ ગઈ છે, ત્યારે કોંગ્રેસની સરકારે ગેરંટી આપી છે કે જો ખેડૂતોનો પાક નુકસાન જાય છે તો 30 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં વળતર આપી દેવામાં આવશે. માત્ર 30 દિવસની અંદર ખેડૂતોને વળતર મળી જશે. ચોથી વાત કીધી કે ખેડૂતોની સલાહ લઈને એક નવી જ પ્રકારની આયાત અને નિર્યાત નીતિ બનાવવામાં આવશે. અને પાંચમી ગેરંટી પણ ખૂબ જ સારી ગેરંટી, ખેડૂતોને કોઈ પણ પોતાનો સામાન ખરીદવો હોય, ટ્રેક્ટર ખરીદવું હોય, પાવર ટીલર મશીન ખરીદવું હોય, ખેતીના કોઈ પણ સાધનો ખરીદવા હોય તો એના ઉપરથી જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે. એટલે મિત્રો, ખેડૂતોને ખેતીના સાધનો ઉપર કોઈ પણ જીએસટી ભરવી નહીં પડે, ખેડૂતોને સસ્તા દરે સાધનો મળશે. તો પાંચ ગેરંટી કરી, એમાં સૌથી મોટી ગેરંટી ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. ત્યારે કોંગ્રેસની સરકારે રાહુલ ગાંધીએ કીધું કે ખેડૂતોના દેવા ભરવા માટેના પૈસા સરકાર પાસે ક્યાંથી આવશે? તો મિત્રો, રાહુલ ગાંધીએ શું કીધું? કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જણાવી દીધું કે દેશની અંદર બેરોજગારી અને મોંઘવારી સૌથી મોટા મુદ્દા છે, પરંતુ એની સુનાવણી દેશમાં ક્યારેય કરવામાં નથી આવી. આની સાથે સાથે ખેડૂતોના દેવાને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી કે નરેન્દ્ર મોદીની સરકાર મોટા મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરે છે, ઉદ્યોગપતિઓને પૈસા આપે છે. આ પૈસા અમે ઉદ્યોગપતિઓને નહીં આપીએ, એના બદલામાં આ જેટલા પણ પૈસા છે એ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરીશું. અમે ઉદ્યોગપતિઓને પૈસા નહીં આપીએ, એના બદલે ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. તો તમામ મિત્રોને જણાઈ ગયું કે ખેડૂતોની લોન માફ કરવાના પૈસા ક્યાંથી આવવાના છે. અત્યારે જે મોદી સરકાર મોટા મોટા ઉદ્યોગપતિઓના લેણા માફ કરે છે, એ લેણાના પૈસા કોંગ્રેસની સરકાર ખેડૂત મિત્રોને આપશે. તો આવી રીતના ખેડૂતોનું દેવું માફ થશે. સૌથી મોટી જાહેરાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂતો માટે ખૂબ જ ખુશખબરી કહી શકાય, પરંતુ કોંગ્રેસની સરકાર આવે તો જ ખુશખબરી કહી શકાય. કઈ સરકાર આવશે એનું હજી નક્કી થયું નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોમાં ખુશખુશાલનો માહોલ જોવા મળ્યો છે. લીંબુના ભાવને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. માર્કેટ યાર્ડોની અંદર હાલ લીંબુના ભાવ ખૂબ સારા ખેડૂત મિત્રોને મળ્યા છે. પણ એની પહેલાંની વાત કરી દઉં તો ઉનાળાની જેવી શરૂઆત થઈ એટલે લીંબુના ભાવ વધી ગયા છે, પરંતુ ખેડૂત મિત્રોને આ ભાવનો કોઈ પણ ફાયદો થયો નથી. ખેડૂતોએ પોતાનો માલ વેચી દીધો, ત્યારબાદ ભાવ વધ્યા હતા અને લગભગ 200 રૂપિયાની સપાટી સુધી ભાવ પહોંચ્યા છે. ત્યારે મિત્રો, હવે એવા સમાચાર સામે મળ્યા છે કે રાજકોટ માર્કેટ યાર્ડની અંદર લીંબુના ભાવે ખૂબ જ સારા ભાવ ખેડૂત મિત્રોને મળ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડોમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. કેટલો ભાવ મળ્યો તો જણાવી દઉં તો મણે લીંબુના ભાવ 2000થી લઈને 2900 રૂપિયા જોવા મળ્યા છે. તો ખેડૂતોમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો. તો આ મોટા સમાચાર ખેડૂતો માટે રહેવાના છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 7 તારીખે ગુજરાતની અંદર એક મોટો નિર્ણય લેવામાં આવશે. 7 તારીખે ગુજરાતની અંદર શું થવાનું છે તમામ મિત્રો જાણે છે. મતદાન ચૂંટણી ગુજરાતની 7 મે પાંચમા મહિનાની 7 તારીખે ગુજરાતની અંદર યોજાવાની છે. આ 7 તારીખના રોજ ગુજરાતની અંદર એક મોટો નિર્ણય લેવાયો છે. શું નિર્ણય લેવાયો છે તમામ મિત્રોને જણાવી દઉં. લોકસભાની ચૂંટણી 7 તારીખે હોવાથી આગામી 7 તારીખના રોજ આખા ગુજરાતની અંદર જાહેર રજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તમામ મિત્રો જાહેર રજા રહેવાની છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રહેવાના છે. જે મિત્રોએ રજા રાખવી હોય એ મિત્રો રજા રાખી શકશે. ખાસ કરીને એવા મિત્રો કે પોતે જે નોકરીએ જાય છે, કામે જાય છે, એના કરતાં પોતાનું મતદાન મથક દૂર હોય એવા મિત્રો ખાસ જાહેર રજા રાખી શકશે એવો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અને મિત્રો, રજા રાખવા માટે તમારા એ દિવસના પૈસા કાપવામાં નહીં આવે. તમામ જેટલી પણ ખાનગી કંપનીઓ છે, ખાનગી કારખાના હશે, એ પણ તમારા પૈસા કાપી નહીં શકે, કારણ કે ગુજરાતની અંદર જાહેર રજા રાખવામાં આવી છે. તો ખૂબ જ મોટો નિર્ણય gujarat સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જે બહારની કંપનીએ કામ કરતા હોય, મત વિસ્તારની બહારની સ્થિતિમાં કંપનીમાં કામ કરતા હોય એવા મિત્રો પણ 7 તારીખે પેડ હોલિડે રાખી શકશે. એટલે મિત્રો, પેડ હોલિડેનો મતલબ થાય કે રજા રાખો એના એ દિવસના પૈસા કપાશે નહીં. તો 7 તારીખના રોજ જાહેર રજા રાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. રેશનની અંદર વારંવાર છેતરપિંડી થતી હોવાથી સરકારે હવે નવી સિસ્ટમ શરૂ કરી છે. કઈ સિસ્ટમ શરૂ કરવામાં આવશે તમામ મિત્રોને જણાવી દઉં તો ફોટોની અંદર તમે એક મશીન જોવો છો.
આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. આ મશીનની ખાસિયત શું હશે તમામ મિત્રોને જણાવી દઉં તો હવે તમારી રેશનની દુકાનની અંદર આવા પ્રકારના POS machine જોવા મળશે. આ મશીનની અંદર તમારું જેટલું રાશન તમને મળવાપાત્ર હશે એટલો જ જથ્થો તમને મળવાનો છે. એનાથી ઓછું વજન રાશન ધારકો જેટલા પણ દુકાનદારકો તોલી શકશે નહીં. તો હવે તમને ઓછું રાશન નહીં મળે, જેટલો જથ્થો તમને મળવા પાત્ર હશે એટલો જથ્થો પ્રામાણિકતાથી મળે એ માટે આવા નવા મશીન તમારી જેટલી રાશનની દુકાનો છે આ રાશનની દુકાનો ઉપર જોવા મળશે. અને આ મશીનની ખાસિયત એવી છે કે આની નજર છેક દિલ્હી બેઠેલા અધિકારીઓ તમામ રાશનની દુકાને રાખી શકશે, જેથી કોઈ પણ છેતરપિંડી થવાની નથી. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સારા અને અગત્યના સમાચાર કહી શકાય. ક્યારથી મશીનો આપવામાં આવશે તમામ મિત્રોને જણાવી દઉં તો 1 માર્ચથી તમામ આખા દેશમાં આવા મશીન વેચવાની શરૂઆત થઈ ગઈ છે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા મશીન જોવા મળશે. તો ખૂબ જ નવી સિસ્ટમ રેશન ધારકો માટે આવી ગઈ છે. રેશન ધારકો માટે આ ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો એક મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. કાળઝાળ ઉનાળાની ગરમીને કારણે હવે બાળકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકો માટે શાળાઓને મોટો આદેશ કરવામાં આવ્યો છે. શું આદેશ કરાયો છે તમામ મિત્રોને જણાવી દઉં તો હવેથી શાળાઓનો સમય ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ભારે ગરમી અને કાળા તડકાને ધ્યાને રાખીને હવે 11 વાગ્યા સુધી જ શાળાઓ શરૂ રાખવામાં આવશે. મોટો નિર્ણય ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ગાંધીનગરની તમામે તમામ જેટલી પણ શાળાઓ છે એ તમામ શાળાઓમાં હવે સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો જ સમય રાખવાનો રહેશે. તો હવે 11 વાગ્યા સુધી જ શાળાઓ શરૂ રહેશે. આ મોટો આદેશ ગાંધીનગરની અંદર કરવામાં આવ્યો છે. આવો જ આદેશ અમદાવાદની અંદર પણ પહેલાં કરવામાં આવ્યો હતો. અમદાવાદની શાળાઓની અંદર પણ આવો જ આદેશ કરવામાં આવ્યો છે. તો ગાંધીનગર અને અમદાવાદ બંનેની શાળાઓમાં હવે 11 વાગ્યા સુધી જ શાળાઓ શરૂ રહેશે. તો આ મોટા સમાચાર આજના હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.